આજ રોજ સંજેલી તાલુકાએ અમે મામલતદાર વતી રાષ્ટ્રપતિ મહામહિમશ્રીને આવેદન આપી અને રજૂઆત કરીએ છીએ કે આઝાદીના 78 વર્ષ થયા છતાંય જે અમારા આદિવાસીઓ છે, તે આદિવાસીઓને 1960 પછી જે સનદો આપવામાં આવેલી, એમને પાણીપત્રકો મળેલા છે અને વાંધા અરજીઓ કરેલી છે, છતાંય આ જે એમના સનદો અને પાણીપત્રકોનો જે પૂરેપૂરો હક એમને આપવામાં આવેલો નથી. સરકાર એમના હસ્તક રાખેલો છે. તો અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તમારે નેશનલ કોરિડોર બનાવવા હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવાની હોય, ત્યારે રાતોરાત તમારા જે પ્રોજેક્ટ છે એ પાસ થઈ જતા હોય છે. તો આઝાદીના 78 વર્ષ થયા છતાંય અમારા જે આદિવાસી ખેડૂતો છે, તો એમને કેમ હજી પૂરેપૂરો હક આપવામાં આવેલો નથી? એટલે અમે સરકારને કહેવા માંગીએ છીએ કે અમારા જે ટ્રાઇબલ બેલ્ટની અંદર પેસા એક્ટ લાગુ કરવામાં આવે અને જે અમારા જે આ સંજેલી તાલુકાના અને દાહોદ જિલ્લાના જે ખેડૂતો છે એમને પૂરેપૂરો હક આપવામાં આવે એવી અમારી આદિવાસી ખેડૂતોની લાગણી છે અને માંગણી છે.